Surat મનપા આરોગ્ય વિભાગ દ્વારા વરાછા સહિતના વિસ્તારની સોસાયટીઓમાં મોબાઈલ વેન મારફતે આરોગ્ય તપાસ શરૂ કરાઈ હતી. મનપા આરોગ્ય વિભાગ દ્વારા દરેક ઝોન વિસ્તારમાં તબક્કાવાર સોસાયટી, શહેરી મહોલ્લામાં લોકોને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી તપાસ કરાતી રહે છે. ત્યારે હાલ આરોગ્ય વિભાગ દ્વારા વરાછા સહિતના વિસ્તારની સોસાયટીઓમાં મોબાઈલ વેન મારફતે આરોગ્ય તપાસ શરૂ કરાઈ છે. વરાછા જગદીશનગર સોસાયટીમાં ઝાડા ઉલટીના કેસો સામે આવતા મોબાઈલ વેન સાથે આરોગ્ય તપાસ હાથ ધરાઈ હતી. તો રહીશોએ પાણીની લાઇનમાં ડ્રેનેજ પાણી ભરી ગયાનું નિવેદન આપતા હાલ તો ડેમેજને પણ શોધવાની કામગીરી અધિકારીઓ દ્વારા શરૂ કરાઈ છે.
આ જગદીશનગર સોસાયટીમાં 7-8 દિવસ પહેલા કે ડ્રેનેજ લાઇનમાં પાણી લીકેજ થઈ ગયા હતા અને બોરિંગમાં પાણી ભળી ગયું, એના હિસાબે ઝાડા ઉલટીના કેસ વધી ગયા છે. એમાંથી 25થી 30, હાલમાં 10 જણા સમીવેર હોસ્પિટલમાં એડમિટ છે, બાકીના રજા આપી દીધી છે. અને મેં જાતે જઈ બે ત્રણ જણા થઈ અને ડ્રેનેજ લાઇનનું પાણી મેં નિકાલ કર્યો છે. ત્યાર પછીના સોમવારથી એસએમસીના અધિકારીઓ આવી સાફ સફાઈ કામે લાગી ગયા છે બધા.
અચ્છા, પાણી જ્યારે ભેળસેળ થયું ત્યારે તમે રજૂઆત કરેલી એસએમસી ને?
તઈ બી સ્થાનિક લોકોએ રજૂઆત કરેલી હતી, પણ કોઈ આવ્યા નહોતા. કર્મચારીઓ રજા પર હતા, રવિવાર હતો એટલે રજા પર હતા, એટલે અમે જાતે સાફ કરી.
અત્યારે શું પોઝિશન છે?
અત્યારે તો માનો કે હવે આજે બે કેસ આવેલા છે ઝાડા ઉલટીના, એક 45 નંબરમાંથી અને એક 27 નંબરમાંથી. અહીંયા એડમિટ કરેલા છે એસએમસીમાં.